પાણી અઢળક પંડમાં અને ભર્યા ધન ભંડાર, મલકે પણ છલકે નહીં ઈ કાં દરિયો ને કાં દરબાર. ઓલા મલકે પણ છલકે નહીં ઈ કાં દરિયો ને કાં દરબાર. એવી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતીમાં ક્ષત્રિયોના હજારો ઇતિહાસ પીડ્યા છે. એમાંની આપણે જે વાત કરવી છે એ કાઠી જવા મર્દ વીર બાવાવાળો જે બારવટીયો હતો એની આપણે વાત કરવી છે. બાવાવાળાને બારવટે શા માટે ચડવું પડ્યું અને કોની સામે ચડવું પડ્યું, અને એ એક જોગીનો અવતાર હતો, એની પણ આપણે વાત કરવી છે. તો વાત મૂળિયાથી કરવી પડે કે કાઠી કુળમાં એક જવા મર્દ અવતર્યા, એનું નામ લુંધિયામાં રાણીંગવાળો. અને એ રાણીંગવાળો છે એ પોતે બારવટે ચડેલો. અને એ રાણીંગવાળો છે એ એકવાર એમ કહેવાય છે કે જાંબુડાના સંત ઘનશ્યામનાથ પાસે જઈ અને ત્યાં આવીને બેસી ગયા. અને ઘનશ્યામનાથ જે બાબાજી છે એને એમ કહેવાય છે કે એક બે ને ત્રણ ચલમું ચડાવી ભાઈ. એ ચલમું મારી અને જ્યારે આંખ ખોલીને ત્યારે સામે રાણીંગવાળાને જોઈ અને જાંબુડાના ઘનશ્યામનાથને મોજના તોરા મંડેલા છૂટવા ભાઈઓ. મોજના તોરા એટલા માટે છૂટ્યા હતા કે રાણીંગવાળાને હામો જોયો હતો. શું કામ કે રાણીંગવાળાએ જાંબુડા આખું ગામ છે ને એ આ ઘનશ્યામનાથના આશ્રમ માટે, એની જગ્યા માટે પોતાના ગ્રાહમાંથી આખું જાંબુડા ગામ છે એ ઘનશ્યામનાથને આપી દીધેલું. અને પછી વારે વારે એ ઘનશ્યામનાથના દર્શન કરવા માટે રાણીંગવાળો આવતા. એમાં એકવાર રાણીંગવાળાને આવવું અને બાપુને ચલમની બે દમ મારી અને આંખ ખોલીને રાણીંગવાળાને જોયો અને મોજના તોરા છૂટ્યા. અને બાબાજીએ કીધું કે માંગી લે બાપ, આજ માંગી લે. અને તેથી રાણીંગવાળો એમ કહે છે કે બાપુ, હું કાઠીનો દીકરો છું, મારે આપવાનું હોય, મારે માંગવાનું ન હોય. દરબારનો દીકરો કોઈ દિવસ કોઈની સામે લાંબો હાથ ન કરે. અને તેથી બાબાજી એમ કહે છે ઘનશ્યામનાથ કે વાત સાચી છે, પણ આજ મને મોજના તોરા મંડેલા છે છૂટવા. અને એ વખતે રાણીંગવાળો એ આંખમાંથી આંસુડાની ધાર થઈ ભાઈઓ. હાથ જોડીને એટલું કીધું કે બાપુ, માંગવાનું તો શું હોય, પણ શેર માટીની ખોટ છે, મારે ઘેરે દીકરો નથી બાપુ, હું વાંજ્યો છું. એટલું કીધું અને ત્યાં તો ચલમ જે હાથમાં હતી એ ઘનશ્યામનાથે એમ કહેવાય છે કે બેકદમ પાછી મારી અને એમ કહેવાય છે કે સમાધિ લગાડી, સમાધિ લગાડી અને જોઈ લીધું અને આંખ ખોલી અને રાણીંગવાળાને એટલું કીધું કે બાપ, તારા નસીબમાં દીકરો લખેલો જ નથી, હે કે તારા ભાગ્યની અંદર દીકરો જ નથી લખેલો. અને ત્યારે રાણીંગવાળો બે હાથ જોડીને કહે છે કે કાંઈ વાંધો નહીં બાપુ, મારા પાપ ગયા જન્મના કાંઈક હજી પૂરા નહીં થયા હોય, મારે કંઈક ભોગવવાનું માંડ્યું હશે. બાપુ, જેવા આપના શબ્દો, એવું જ્યારે રાણીંગવાળાએ કીધું કે જેવા સંતના શબ્દો, અને તેથી તપેલ ત્રાંબા જેવી આંખ્યું છે એ બાવાજીની થઈ ગયેલી. અને ઘનશ્યામનાથે કીધું કે સાંભળી લે રાણંગવાળા, ભલે તારા નસીબમાં ન લખેલું હોય, પણ વિધિના લેખને મેખ મારવાની મારામાં તાકાત છે અને હું તને કહું છું કે જા, તારે ઘેરે દીકરો થશે, હે તારે ઘેરે 9 મહિને દીકરાનો જન્મ થશે અને અહીંયા હું અત્યારે જીવતા સમાધિ લઉં છું અને તારે ઘેરે ત્યાં દીકરાનો જન્મ થાય અને જન્મતા વેત લલાટમાં ભસ્મનું તિલક હોય ને તો માની લેજે કે આ ભગવાન ભોળિયાનાથે આપેલો છે હો, અને આ સાક્ષાત બાવો અહીંયા આવ્યો છે. પણ સાંભળી લે રાણીંગવાળા, એની ઉંમર માત્ર 28 વર્ષની હશે અને એનું નામ તું બાવો રાખજે. રાણીંગવાળાને કીધું કે એનું નામ તું બાવો રાખજે ને એની ઉંમર છે એ 28 વર્ષની હશે. કે કાંઈ વાંધો નહીં, બાપુને પગે લાગી ઘરે જાય છે. અને પછી પોતે એમ કહેવાય છે કે બારવટું તો ખેડતા હતા. ધીરે ધીરે સમય જવા લાગ્યો અને સમય જાતા રાણીંગવાળાના ઘરેથી કાઠિયાણીને સારા દિવસો દેખાવા લાગ્યા. કારણ કે ત્યાં જે ઘનશ્યામનાથ હતા, બાવાજી હતા, એને પોતે જીવતા સમાધિ લીધી અને પોતાનો જીવ છે એ કાઠિયાણીના ઉદરમાં મૂકી દીધો અને ત્યાં સારા દિવસો એમ કહેવાય છે કે દેખાવા માંડ્યા. અને અહીંયા રાણીંગવાળો પોતે બારવટું ખેડે છે. પણ રાણીંગવાળાને બારવટું શા માટે ખેડવું પડ્યું? કારણ કે હજી જમીનના સીમાડા છે એ નક્કી નહોતા થયેલા અને જમીનના એ સીમાડા નક્કી કરવા માટે ગોરો અધિકારી કર્નલ વોકર જે હતો એ આવ્યો અને એના હાથમાં વિસાવદરનો મામલો આપવામાં આવ્યો અને એના હાથમાં એ મામલો મુકાણો ત્યારે રાણીંગવાળાનો તમામ જે ગ્રાહ હતો એ માત્રાવાળાના દીકરા હરસુરવાળાને આ અંગ્રેજે આપી દીધો. અને ત્યારે અંગ્રેજ એજન્સીની સામે રાણીંગવાળો છે એ બારવટે ચડ્યો અને સમય જતા રાણીંગવાળો છે એમ કહેવાય છે કે એને ઘેરે આ દીકરાનો જન્મ થાય છે અને એના દીકરાનું નામ બાવો રાખવામાં આવ્યું. અને જેટલા માણસો હતા આજુબાજુમાં એને કીધું કે આ જે દીકરો છે એનું નામ બાવો રાખ્યું છે, આ બાવાની ઉંમર 28 વર્ષની છે, પણ એને તમે કહેતા નહીં, આ 28 વર્ષ જ જીવવાનો છે. એ તો પોતાના બાપને રાણીંગવાળાને ખબર હતી, પણ આને ખબર ન પડવા દીધી ભાઈ બાવાવાળાને. અને ધીરે ધીરે એ બારવટું ખેડતા ખેડતા સમય જાતા એમ કહેવાય છે કે 8 વર્ષનો જ્યારે બાવાવાળો થાય છે ત્યારે રાણીંગવાળાનું અંતિમ સમય આવ્યો છે. એવું ગઢપણ આવેલું અને હમણાં જીવ જાહે કે વયો જાય, વયો ગયો, એવો સમય, અંત સમય આવ્યો ત્યારે પોતાના દીકરા બાવાવાળાને બોલાવી અને પ્રતિજ્ઞા કરાવી કે આપણો ગામ ગ્રાહ જે લઈ ગયા છે ને એની સામે તારે બારવટે ચડવાનું છે, એને કોઈ દિવસ ભૂલતો નહીં. જોજો, બાપ પોતાના દીકરાને કેવા સંસ્કાર આપીને એમ કહે છે કે બેટા, તારે લડવાનું છે, હું ભલે મરી જાઉં પણ તારે લડવાનું છે. અને એ પ્રતિજ્ઞા પોતાના દીકરા બાવાવાળા પાસે લેવરાવી અને પછી એમ કહેવાય છે કે રાણીંગવાળાનું અવસાન થાય છે. ધીરે ધીરે સમય જતા 12 વર્ષનો એમ કહેવાય છે કે જ્યારે બાવાવાળો થાય છે ત્યારે એ અંગ્રેજ એજન્સીની સામે અને જેતપુર અને હરહુર કાઠી છે એની સામે એમ કહેવાય છે કે બારવટું ખોડ્યું અને એ બારવટે એમ કહેવાય છે કે એ હરસુરકા કાઠીની સામે બારવટે ચડેલો અને એક પછી એક છે એ ગામડાઓ માંડ્યો ભાગવા અને હાંક બાક બોલવા માંડી ભાઈ બાવાવાળાની. હો, બાવાવાળાની એવી હાંક બાક બોલે કે ખબર પડે કે બાવાવાળો ગામમાં આવ્યો છે, ત્યાં ગામના જે દરવાજા હોય છે એની હાકળું બંધ થવા મળે, કોઈ વાણિયો દુકાન ન ખોલી શકે એવી હાંકબાક બોલે ને એક પછી એક, એક પછી એક ગામડાઓ છે એમ કહેવાય છે કે પોતે ભાંગવા મળેલો અને એવું એનું નામ ગાજી ગયું તું કે પછી તો બાવાવાળાના રાહડા પણ લખાઈ ગયા હતા અને બેનું દીકરીઓ ગામના ચોરે બાવાવાળાના રાહડા પણ ગાચ્યું અને આવું નામ હાંકબાક બોલવા માંડી. પણ બાવાવાળાનો એક નિયમ કે ગમે તે જગ્યાએ જાતો હોય અને સૂર્ય ઉગે એ સૂર્યને દીવો કર્યા પછી જ આગળ વધવાનું. એ કોડિયું લે અને એમાં વાઇટ મૂકે અને એ વાઇટની અંદર દિવેલ પૂરે ને દીવો પ્રગટાવે પછી જ આગળ હાલે. સૂર્ય ઉગે એટલે આ કાયમને માટે આ પોતાનો નિયમ, ભલે ગમે એમ થઈ જાય, પાછળ મોત ભલે વયું આવતું હોય, પણ ભગવાન સૂર્યનારાયણને દીવો કર્યા વગર, એમાં દિવેલ પૂર્યા વગર એ આગળ એક ડગલું હાલે નહીં.
એવી રીતે પોતાનો નિયમ અને સૂર્યનારાયણની માળા કરતો કરતો પછી આગળ ડગલા વધે. એવી રીતે એક વખત ઘટના એવી બની કે રાત્રે એ ગામડા એમ કહેવાય છે કે ભાંગતો ભાંગતો એ ખુમાણ પંથકમાં લૂંટ કરી અને પોતાના ભેરુબંધોની સાથે એ નીકળ્યો. ધીરે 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 એમ કહેવાય છે કે હાલ્યો જાય છે ભાઈ. હો, અંધારું થવા માંડ્યું અને આખી રાત એમ કહેવાય છે કે ઘોડાઓ જાય છે. એ ઘોડાઓ તો જાય છે, પણ એની પાછળ એમ કહેવાય છે કે આખું ખુમાણ પંથકનું જે પાળ હતું એ આખી સેના એની પાછળ પડેલી. એ સેના તો પાછળ પડી અને ત્યાંથી ઘોડા હાલતા હાલતા બાવાવાળા અને એના ભેરુબંધો છે એ આગળ છે અને એના દુશ્મનો છે એ પાછળ પડેલા છે. અને ધીરે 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 હાલતા હાલતા શેલ નદી આવી ભાઈ. આજની જે શેલ નદી છે એ શેલ નદીમાં ઘોડાને ઉતરવું અને પાછળ મોટી વાર આવે છે અને મારો કાપો, આંબી જાઓ, મારી નાખો, આવા એમ કહેવાય છે કે દેકારા બોલતી બોલતી પાછળ આખી ફોજ પડી છે. અને એમાં ખુમાણ પંથકના એ ગામડાઓ ભાંગીને આવ્યો છે અને શેલ નદીમાં ઘોડાને ઉતરવું અને આકાશમાં સૂર્યનારાયણને ઉદય થવું ભાઈ. હો, સૂર્યનારાયણને બરાબર ઉગવું, કોર કાઢવી, ભલે ને ઉગા ભાણ ભાણ તિહારા લવ બામણા, હવે તો જીયણ મરણ રી રાણ માણ, અમારી રાખજે કાશ્યપ રાવત. એવો ભગવાન સૂર્યનારાયણ છે, એણે હોનાની કિરણો છે ધરતીની પટ ઉપર પાથરી અને સૂરજ ઉગ્યો ત્યારે ઘોડેથી એમ કહેવાય છે કે પ્લાન છાંડી અને બાવાવાળો છે એ નીચે ઉતરી કોડિયામાં વાટ મૂકી અને દિવેલ પૂર્યું. અને હજી દીવો કરે ન કરે એ પેલા એમના જે ભેરુબંધો હતા એણે કીધું કે પાછળ મોત હાયલું આવે છે અને તારે દીવો કરવો છે, હમણાં આ લોકો આંબી જાહે, હે કે હમણાં આંબી જાહે, આજે દીવો કરવાનું રહેવા દ્યો અને કાલે બીજા ગામડામાં જઈને ત્યારે બે ટાણાના દીવા ભેળા કરી લેજે બાવા, પણ આજ રહેવા દે, કારણ કે આજ તો મોત પાછળ હાલ્યું આવે છે. અને બાવો કહે છે કે તમને તમારો જીવ વાલો હોય તો તમે નીકળી જાઓ, પણ હવે દીવો કર્યા વગર મારાથી એક ડગલું આગળ નહીં ભરાયો. હવે એક ડગલું બાવાવાળો છે એ હવે અહીંથી આગળ ભરે નહીં, મારે તો સૂરજ નારાયણની હજી માળા કરવાની છે અને દીવો પ્રગટાવવાનો છે.
અને એમ કહેવાય છે કે અહીંયા બાવાવાળાને દીવો પ્રગટાવવો અને બાજુમાં આવી ગયેલી જે પાછળ ફોજ આવી ગઈ હતી એ ફોજ બીજા રસ્તે વળી ગઈ અને બાવાવાળો તેથી બચી ગયો ભાઈઓ. એ ફોજ બીજા રસ્તે વળી ગઈ અને બાવાવાળો બતાણો નહીં. અને પછી તો એ બાવાવાળો બચી ગયો અને ત્યાંથી સીધો જ ચલાળા આવ્યો ભાઈ. હો, ચલાળા આવીને મહાન સંત દુઃખભંજન આપા દાના છે એ દાન મહારાજના ચરણોમાં માથું ટેકાવી દીધું ભાઈ હો. અને દાન બાપુ બાવો કે છે દાન બાપુને હો, બાવાવાળો કે છે કે બાપુ આ જગ્યામાં દિવેલ ઘટતું હોય ને તો હું મોકલાવીશ. અને ત્યારે દાન બાપુ કહે છે કે કેમ આવું બોલશો બાવાવાળા, આ તો જગ્યા છે, અહીંયા તો ધર્મસ્થાન છે, અહીંયા દિવેલ ઘટે નહીં. અને ત્યારે બાવાવાળો એમ કહે છે કે બાપુ મારી પાછળ કાયમને માટે ફોજો આવતી હોય છે અને બરાબર સૂર્યનારાયણ ઉગે ને મારે દીવો કરવો પડે છે, એટલે ક્યારેક દુશ્મનો મને આબી જશે, ક્યારેક મારી નાખશે. એટલે બાપુ મારા ભાગનો જે દીવો હું સૂર્યનારાયણને કાયમ હવારે દીવો કરો છું, એ દીવો મારા નામનો આ તમારી જગ્યામાં શરૂ રહે અને મારે દીવો ન કરવો પડે એવું હું વિચારું છું. બાપુ હું દિવેલ બધું હું મોકલાવીશ, પણ દીવો મારા નામનો તમે અહીંયા શરૂ રાખો. અને ત્યારે દુઃખભંજન આપા દાના ચલાળાની ધરતીનો એ મહાન સંત ઓલિયો એમ કહે છે કે બાવાવાળા તારે જે કોડિયામાં દિવેલ પૂરવું પડે છે ને એ હવે દિવેલ પૂરવાનું બંધ કરી દે, કોડિયાની માલપા માત્ર વ્હાઈટ મૂકી દેજે, એ દીવો આપોઆપ પ્રગટી જાય છે અને એનું દિવેલ છે એ સૂરજ નારાયણ પૂરશે. જા, મારા આશીર્વાદ છે બાપ. હવે એ દિવેલ છે એ સૂર્યનારાયણ પૂરશે, એ દિવેલ તારે નથી પૂરવાનું, એ દીવો તારે પ્રગટાવવાનો નથી, માત્ર વ્હાઈટ મૂકી દેજે, આ મારા આશીર્વાદ છે. અને તું કદાચ ગમે એટલા દુશ્મનોના વચ્ચે ઘેરાયેલો હશે ને તોય તને દુશ્મનો છે ને એ જોઈ નહીં શકે. દીવો પ્રગટાવતો હશે અને દુશ્મનોની વચ્ચે ઘેરાઈ ગયો હશે ને તો દુશ્મનો તને જોઈ નહીં શકે, એ મારા આશીર્વાદ છે. એવા આશીર્વાદ દાન મહારાજ ચલાળાની જગ્યામાં આપે છે. અને ત્યારે બાવાવાળો છે ને એ પૂછે છે કે બાપુ મારી આયુષ હે કે મારી આયુષ? અને ત્યારે આપા દાના એમ કહે છે કે ભાઈ એવો હું ક્યાં અંતર્યામી છું, પણ એક વાત સમજી લેજે કે જેદી તું સૂર્યનારાયણની સામે તારા હાથમાં કોડિયું લઈ અને ઊભો રહે અને એમાં વાઈટ મૂક, તેથી દીવો પ્રગટે નહીં. અને જેદી એ કોડિયાની અંદર દિવેલ નો પુરાય તેદી તું માની લેજે કે હવે મોત નજીક આવી ગયું છે. બાકી તારી આયુષ કેટલી છે એ હું ન જાણી શકું, પણ એટલું તને કહું કે જે દિવસે તારા કોડિયામાં ઓટોમેટિક દિવેલ ન પુરાય ને તેથી માની લેજે કે હવે મોત આવી ગયું છે. અને પછી એમ કહેવાય છે નીકળી જાય છે અને દાન બાપુના આશીર્વાદ રૂડા લઈ અને બાબાવાળો ત્યાંથી નીકળી અને એક પછી એક ગામડાઓ છી મંડેલો ભાંગવા. એ ગામડા ભાંગવા માંડ્યો, જ્યાં જોવો ત્યાં બાવાવાળાની હાંક બાક બોલે. એમાં એક ડુંગરાવની કંદરાવમાં એ ધારુમાં રાત્રિ રોકાણ એમ કહેવાય છે કે બાબાવાળાએ કરેલું. એ રાત્રિ રોકાણ તો કર્યું, પણ કોઈએ બાતમી આપી દીધી. જે અંગ્રેજ એજન્સી છે એને ખબર પડી ગઈ કે આ જગ્યાએ બાવાવાળો રાત રોકાણો છે અને એની 500ની પલટન છે, એ અંગ્રેજ એજન્સીની 500ની પલટન છે એ દારૂ ગોળા લઈ અને એમ કહેવાય છે કે બાવાવાળાને હવાર પડતાની સાથે ફરતો ફરતો ઘેરી લીધો ભાઈ હો. ફરતો ફરતો ઘેરી લીધો ને એક બીજા છે એમ કહેવાય છે કે દારૂ ગોળો છે એક સાથે ભેગો કરે છે બધાય. એ આખી 500ની પલટન છે અને બરાબર એમ કહેવાય છે કે સૂર્યનારાયણને ઉગવાની તૈયારી છે. અને એવે વખતે પોતાના ભેરુબંધો છે એ બાવાવાળાને જગાડીને એમ કહે છે કે આમ જોતો ખરો. અને બાવાવાળો જોવે છે કે ઓહો, આજ 500ની પલટન છે હો, આમાંથી બચવું બહુ મુશ્કેલ છે. હજી તો એવો વિચાર કરે છે ત્યાં ઘટના એવી બની કે જે બધાય દારૂગોળો ભેગા કરતા હતા આ 500ની પલટન, એમાંથી કોઈની બીડીનો તિખારો એ દારૂગોળામાં એમ કહેવાય છે કે અડ્યો અને એ મોટો વિસ્ફોટ થયો અને એમાં 500 એ 500 અંગ્રેજ એજન્સીના જે માણસો હતા, એ ફોજ હતી, એ બધા એક સાથે એમ કહેવાય છે કે બળીને રાખ થઈ ગયા, એવો ભડાકો થયો હતો. અને તેથી એ બાવાવાળો બચી ગયો ભાઈઓ. અને પછી તો આકાશની સામે મીટ માંડીને કીધું કે હે ઠાકર, તું રખવાળા કરજે હો, તું હી ઠાકર, હે હુરજ બાપ, આવીને આવી અમારી લાજ રાખજે. હુરજ નારાયણને પ્રાર્થના કરી. અને પછી તો ગામડા ભાંગતા ભાંગતા એક દિવસ બાવાવાળો છે બરાબર આરામ કરે છે અને એમાં એક વૃદ્ધ કાઠી છે, એ ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા છે અને એવો ગઢો કાઠી છે એ આમ બરાબર બાવાવાળાની સામે જોવે છે અને વિચાર આવે છે કે બાવાવાળો 28 વર્ષનો થયો છે, આ એનું છેલ્લું વરસ છે, આની ઉંમર હવે કેદી પૂરી થઈ જાય અને આ દુનિયા છોડીને કેદી વયો જાય એનું કાંઈ નક્કી નથી. પણ બાવાવાળાની ઘરેથી જે કાઠિયાણી છે એ પિયરમાં છે અને કાઠિયાણી જો કદાચ એને અહીંયા તેડી લાવવામાં આવે ઘરે અને આ બાવાવાળો અઠવાડિયું જો ઘરે જઈ અને રોકાય તો બાવાવાળાનો વંશ રહી જાય, નહીતર આ બાવાવાળાનો નિર્વંશ જશે. એટલે નક્કી કર્યું. ખબર હતી પોતાને કે આના 28 વર્ષ થઈ ગયા છે. બાવાવાળાને ખબર નહોતી કે 28 વર્ષની ઉંમરે મારું જીવન છે પૂરું થઈ જવાનું છે. પણ આ તો વૃદ્ધ કાઠીને ખબર હતી એટલે માણસોને મોકલી દીધા ભાઈ કે જાઓ કાઠિયાણીને તેડી આવો. અને પછી બાવાવાળાને કીધું નહીં કે કાઠિયાણીને તેડવા મોકલ્યા છે. બાવાવાળાને કીધું કે તમે થાકી ગયા છો બેટા, ખાલી 4-5 દિવસ ઘરે તું આરામ કરી આવ અને ગામડા ભાંગવા વાળા તો અમે છીએ, કોઈને ખબર નહીં પડવા દેવી કે બાવાવાળો સાથે નથી એમ. એટલે તું 5 દિવસ આરામ કરી આવ ઘરે જઈ. અને વિચાર આવ્યો કે હા, આરામ કરી લો. અને બાવાવાળો છે એ પોતાના ઘરે આવે છે અને ઘરે આવ્યો ત્યાં ખબર પડી કે કાઠિયાણી આવ્યા છે. અને કાઠિયાણીને જઈને સીધું બાવાવાળો એમ કહે છે કે કાઠિયાણી, તમારે અહીંયા આવવાની જરૂર શું હતી? અને હવે મને ખબર પડી છે કે મને આરામ કરવા નહીં પણ તમારી સાથે રહેવા માટે મને અહીંયા બોલાવવામાં આવ્યો છે. અને તમને જો માત્ર ને માત્ર કામનાની વાસના હોય ને તો મારા ઘરે તમારે આવવું નહોતું, મારું બારવટું બગાડ્યું તમે તો. એવું જ્યારે વાત કરી ત્યારે કાઠિયાણી એમ કહે છે કે કાઠી, હું આવી નથી, મને બોલાવવામાં આવી છે. કે નહીં, તમને માત્ર ને માત્ર મારો મોહ છે. અને ત્યારે કાઠિયાણી કહે છે કે રહેવા દો દરબાર, તમારા હાથમાં જે તરવાર છે ને એવી તરવારું અમને હાંકતા આવડે છે. એવો જ્યાં શબ્દ કાઠિયાણી થોડુંક હામું બોલ્યા એટલે બાવાવાળાએ એમ કહેવાય છે કે પોતાના હાથમાં રહેલી છમછેર બહાર નીકળી ગઈ ભાઈ. હો, કાઠિયાણીને હમણાં મારશે કે મારી, એવી પરિસ્થિતિ થઈ ગઈ. અને કાઠિયાણીએ કીધું તું જો કાઠિયાણીનું ધાવણ ધાવ્યો હોય ને તો આજ મસ્તક ઉતારી લે. અને એમ કરીને મસ્તક નીચું નમાડ્યું. અને એમ કહેવાય છે કે બાવાવાળાએ પોતાની પત્ની કાઠિયાણીનું મસ્તક ઉતારી લીધું ભાઈ. પોતાની પત્નીનું મસ્તક તો ઉતારી લીધું. અને પછી ખબર પડે છે કે કાઠિયાણી સામે હાલીને નહોતા આવ્યા, એને તો એમ કહેવાય છે કે તેડવા માટે બોલાવા ગયા હતા અને તેડીને લાવ્યા હતા. અને પછી ખબર પડી કે 28 વર્ષની જ ઉંમર હતી અને આ છેલ્લું વર્ષ છે અને એટલા માટે તમારો વંશ રહી જાય એટલા માટે કાઠિયાણીને તેડવા ગયા હતા ને તેડીને લાવવા પડ્યા હતા. અને ત્યારે એ કાઠી છે એ તરવાર મૂકી અને ધ્રુસકે ધ્રુસકે બાબાવાળો રોયો તો કે આ જે કાંઈ ભૂલ થઈ છે ને એ મારા હાથે ભૂલ થઈ છે. અને પછી બારવટો તો ખેડ્યું, બારવટું ઘણો સમય ખેડ્યું, પણ કાયમને માટે પોતાની કાઠિયાણીને જે મૃત્યુદંડ આપ્યો એ પોતે ભૂલ કરી છે. એ ભૂલને કોઈ દિવસ એ ભૂલી નહોતા શકતા કે આ પાપમાંથી હું હવે કોઈ દિવસ છૂટી નહીં શકું ભાઈ. અને છેલ્લે પછી 28 વર્ષની ઉંમર થાય છે ત્યારે બરાબર ભગવાન સૂર્યનારાયણને હવારના પોરમાં એ દીવો કરવા માટે 28 વર્ષ પૂરા થવાના છે અને બરાબર સૂર્યનારાયણને દીવો કરવા માટે કોડિયો હાથમાં લઈ અને વાઈટ મૂકી તો દિવેલ ન પુરાણો અને દીવોય ન થયો. અને તેથી એમ કહેવાય છે કે એને બાવાવાળાને ખબર પડી ગઈ હતી કે આજનો દિવસ આપણો હવે છેલ્લો છે. દાન મહારાજે કીધેલી વાત આજે સાચી પડવાની છે. અને બધાને વાત કરી કે બાપ, હવે તો મારું આખું તો પૂરું થાય છે, પણ હવે જિંદગી જીવો ત્યાં સુધી કોઈ દિવસ સમજ્યા વગર કોઈ ખોટું કાર્ય ન કરી નાખતા કે જે મેં કર્યું, મારા પત્નીને મારા હાથથી તરવારથી એ માથું કાપી લીધું તું, આવી ઘટના હવે ક્યાંય બને નહીં, એનું તમે ધ્યાન રાખજો એમ કહી અને પછી બાવાવાળા છે એ પોતે પોતાના પ્રાણનો ત્યાગ કરે છે. આવી કંઈક ઇતિહાસની વાતો હતી વીર બાવાવાળાની. અને આવી જ ઇતિહાસોની વાતો સાંભળવા માટે અમારી ચેનલ I Mogal studio Mundkidhar અને લોક સાહિત્યકાર Lakhabhai rabari આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હાસ્ય વાર્તાઓ, વ્રત કથાઓ અને બીજી ઘણી બધી વાર્તાઓ સાંભળવા માટે અમારી નવી યુટ્યુબ ચેનલ એક છે i Mogal studio story નામની, એ ચેનલને પણ આપ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય જોગમાયા.